તાજિયાનું જુલુસ કે જે મોહરમ નામના પવિત્ર તહેવારે ઉજવવામાં આવે છે, જે હજરત ઇમામ હુસેનની યાદમાં અને અન્ય તેમના કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર ઉજવવામાં આવે છે. મુસ્લિમ સમુદાયમાં કરબલાની યાદમાં ઉપવાસ કરવામાં આવે છે અને આ દુઃખદ ઘટના આજથી ચૌદસો વર્ષ પહેલાં બની હતી, જેમાં પૈગંબર ઇસ્લામ હજરતના દોહિત્રે હજરત ઇમામ હુસેને પોતાના બોતેર સાથીદારો સાથે શહાદત વહોરી હતી. અને ઇસ્લામમાં નહીં પરંતુ દરેક ધર્મની અંદર અત્યાચાર વિરુદ્ધ જ્યારે જે કદમ ઉઠાવે છે તેની યાદમાં આવા અનેક તહેવારો ઉજવાતા હોય છે. અને એમાંનો જ એક તહેવાર એટલે કે તાજિયા, કે જેમાં તાજિયા મોહરમનો તહેવાર મુસ્લિમ સમુદાય માટે પવિત્ર માનવામાં આવે છે. આવી અવનવી માહિતી મેળવવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતનો વૈભવ, અને આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.